નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો સાક્ષર યુગ, બરાબર છે? સાક્ષર યુગ એટલે કે પંડિત યુગમાં, એટલે કે ગોવર્ધન યુગમાં, ગોવર્ધન યુગમાં હવે આગળ આ જે આપણે વાત કરવાની છે, જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, બરાબર છે? એવા એના રચયિતા શ્રી કવિ કલાપી વિશે, બરાબર છે? કલાપી વિશે વાત કરશું. તો ફેક્ટ ટુ ફેક્ટ વાત કરવાની છે, કોઈ જાજી સ્ટોરીમાં કે એમાં આપણે નહીં પડીએ, બરાબર છે? તમને કંટાળો ન ચડે એ માટે ખાલી ફેક્ટ ટુ ફેક્ટ વાત કરશું, ખોટી વાર્તા નહીં કરીએ. ઘણી બધી સ્ટોરી આવતી હોય છે સાહિત્યમાં, સાહિત્ય છે એ સ્ટોરીનો વિષય છે, બરાબર છે? પણ યુટ્યુબના માધ્યમમાં મારો એવો પ્રયાસ છે કે તમને ફેક્ટ ટુ ફેક્ટ માહિતી આપું, બરાબર છે? ખોટી વાતમાં કે ખોટી લાંબી છે એ વાર્તાઓમાં આપણે પડવું નથી. તો ચાલો ફટાફટ શરૂઆત કરીએ. અઢારસો ને ચુમ્મોતેરમાં જન્મ થાય છે લાઠી, બરાબર છે, અમરેલી, જે પોતે સ્ટેટ લાઠી લાઠી સ્ટેટના ઘરે યુવરાજ તરીકે જન્મ લેશે, બરાબર છે? પૂરું નામ ઘણી બધી વાર પરીક્ષામાં પૂછાઈ ગયું છે અસંખ્ય વાર, સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, ખાસ યાદ રાખવું, બરાબર છે? એમના ગુરુ છે મણિલાલ દ્વિવેદી, બરાબર છે? માતા છે રામબા, એ પણ પરીક્ષામાં પૂછાઈ ગયું છે. ભાઈ છે ભાવસિંહજી અને વિજયસિંહજી, બરાબર છે? પત્ની ત્રણ હતા, રમાબા, કેસરબા અને શોભના, બરાબર છે? શોભના છે એ દાસી હતી, બરાબર છે? એ રમાબા સાથે આવેલ દાસી હતી, પણ એ આપણે જાજી ચર્ચા નથી કરવી, પણ ત્રણ નામ ખાસ યાદ રાખજો, રમાબા, કેસરબા અને શોભના. વાત કરીએ કલાપી, અઢારસો ને અઠ્ઠાણુંમાં મિત્ર જટિલે સૂચવેલું નામ છે, બરાબર છે? કલાપી જે નામ છે, આ અહીંયા આપણે કોની વાત કરીએ છીએ? તો કલાપીને મળેલા ઉપનામોની વાત કરવાની છે, બરાબર છે? કલાપીને મળેલા ઉપનામો. તો કલાપી નામ છે એ સુરસિંહજીએ એના મિત્ર જટિલ છે, આ જટિલે સૂચવ્યું હતું કે આ નામ રાખો કલાપી, એટલે અઢારસો ને અઠ્ઠાણુંમાં કલાપી નામ રાખે છે. પછી ખૂબ જ ફેમસ નામ હોય એમનું તો એ છે સુરતાની વાડીનો મીઠો મોરલો, બરાબર છે? અને આ નામ છે એ કવિ કાંતે આપેલું છે, એ પણ ખાસ આપણે યાદ રાખશું. પછી નામ છે મધુકર, બરાબર છે? લખવાની શરૂઆત કરે છે ત્યારે શરૂઆત છે એ મધુકર નામથી કરે છે, બરાબર છે? યુવાનોના કવિ એવું કોણ કહેશે? તો એવું કહેશે સુંદરમ, બરાબર છે? ગુજરાતના વર્ડ્સવર્થ, ગુજરાતના વર્ડ્સવર્થ કોણ છે? તો એ છે કલાપી, આ પણ ખાસ યાદ રાખશું, બરાબર? પ્રણય અને અશ્રુના કવિ એવું કોણ કે? તો એવું કહે છે કનૈયાલાલ માણેકલાલ મુનશી, બરાબર છે? રાજવી કવિ, મંથનમગ્ન કવિ અને ગુજરાતના ઓમર ખયમ, આવા ઉપનામ કોને મળેલા છે? તો એ મળેલા છે કવિ કલાપીને.
વાત કરીએ પ્રથમ સાહિત્ય સર્જનની, તો એમનું પ્રથમ સાહિત્ય સર્જન છે કાશ્મીરનો પ્રવાસ, બરાબર છે. પ્રણય કાવ્ય માટે જાણીતા છે. હરિગીત હરિગીત અને મંદાક્રાંતા છે એ એમના પ્રિય છંદ છે, બરાબર છે, એ એમના પ્રિય છંદ છે. આંખમાં ખીલ નામનો રોગ હોવાથી પીડાતા હતા, બરાબર છે. આંખમાં ખીલ એટલે કે કંજક્ટિવાઇટિસ, બરાબર છે, અંગ્રેજીમાં એને કહેવાય કંજક્ટિવાઇટિસ. પાંચ વર્ષની વયે માતા અને ચૌદ વર્ષની વયે પિતાની છત્રછાયા ગુમાવે છે. રાજકુમાર કોલેજ રાજકોટમાં અંગ્રેજી પાંચ ધોરણ સુધી અભ્યાસ કરેલો છે. અઢારસો ને નેવ્યાસીમાં પંદર વર્ષની વયે રાજભા અને આનંદીબા સાથે એક જ દિવસે લગ્ન થાય છે. રાજબા રાજબા અને આનંદીબા સાથે એક જ દિવસે લગ્ન થાય છે. ત્યારબાદ અઢારસો ને અઠ્ઠાણુંમાં રાજબા સાથે આવેલ દાસી મોંઘીને શોભના નામ ઉપનામ આપી અને તેમની સાથે વિવાહ કરે છે, બરાબર છે. ઈસવીસન અઢારસો ને પંચાણુંમાં એકવીસ વર્ષની નાની વયે નાની ઉંમરે રાજ્ય સંભાળે છે, બરાબર, રાજ્યના રાજા બને છે. તેમની જાણીતી કૃતિ છે હૃદય ત્રિપુટી. વર્ષ ઓગણીસો ને ત્રેવીસમાં મનોરમા નામે ફિલ્મમાં રૂપાંતર થાય છે. કલાપીના જીવન પર ઓગણીસો ને છાસઠમાં કલાપી નામે ફિલ્મ બની હતી, જેમાં મુખ્ય ભૂમિકા સંજીવ કુમારે ભજવી હતી, બરાબર છે. આ પણ આપણને ખબર હોય છે. ફકીરી હાલ તેમની ખૂબ જ પ્રસિદ્ધ કૃતિ છે. એક ઘા, રખોપિયાને આપની યાદી, ગ્રામ માતા જેવી રચનાઓ તેમના જીવન સંઘર્ષોમાંથી બનેલી છે. કલાપીનો કેકારાવ કલાપીનો કેકારાવ એ એમનો એકમાત્ર કાવ્ય સંગ્રહ છે. ખાસ યાદ રાખવું, એકમાત્ર કાવ્ય સંગ્રહ છે જે ઓગણીસો ને ત્રણમાં કવિ કાંતે પ્રકાશિત કર્યો હતો. કોણે કર્યો હતો? તો કવિ કાંતે પ્રકાશિત કર્યો હતો કલાપીનો કેકારાવ. વાત કરીએ કલાપીની જાણીતી રચના તો એ છે ભરત, કાશ્મીરનો પ્રવાસ, હમીરજી ગોહિલ, મહાત્મા મૂળદાસ, બિલ્વમંગળ. આ બિલ્વમંગળ પૂછાઈ ગયેલી છે ઘણી બધી વાર. હૃદય ત્રિપુટી, માળા અને મુદ્રિકાઓ, ત્યાગમાં કંટક, ગ્રામ માતા, ગ્રામ માતા ખૂબ જ જાણીતી છે. નારી હૃદય, મરણશીલ પ્રેમી, સનમને શિકારીને, વીણાનો મૃગ, કલાપીનો કેકારાવ, સ્વીડનબર્ગનો ધર્મ વિચાર, કલાપીની પત્રધારા, ચુંબન વિપ્લવ, એક આગિયાને દેશવટો, નદીને સિંધુનું આમંત્રણ વગેરે જેવી કૃતિઓ છે એ એમને ખૂબ જ જાણીતી છે, જે ખાસ યાદ રાખવી, બરાબર છે. એક બે વાર વાંચવી જેથી યાદ રહી જાય.
હવે વાત કરીએ કલાપીની જાણીતી પંક્તિઓની, બરાબર છે. સૌંદર્ય વેડફી દેતા ના ના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની. રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કઈ ગાજો. રસહીન ધરા થઈ છે, દયાહીન થયો નૃપ. નૃપ એટલે રાજા, બરોબર છે. ઉગે છે સુર ઉગે છે સુરખી ભરી રવિ મૃદુ હેમંતનો પૂર્વમાં. ઉગે છે સુરખી ભરી રવિ મૃદુ હેમંતનો પૂર્વમાં. હતું તેનું હૈયું કુસુમ સરખું કોમળ અને હતો તેમાં દેવી પ્રણય રસ મીઠો ટપકતો, બરાબર છે. આગળ વાત કરીએ તો ગ્રામ માતા છે એ પાઠ્યપુસ્તકમાં આવેલી રચના છે કલાપીની, બરાબર. કલાપીની પાઠ્યપુસ્તકમાં આવેલી રચના છે. જન્મ જોઈએ અઢારસો ચુમ્મોતેર, મૃત્યુ છે ઓગણીસો ઓગણીસોમાં, બરોબર છે. કેટલા વર્ષ જોવો ગણી લ્યો તમારી હાથે, બરોબર છે. પચીસ થી છવ્વીસ વર્ષની ઉંમરે ખૂબ જ નાની વયે મૃત્યુ થાય છે. પૂરું નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. કલાપી કોણે આપેલું છે? તો જટીલ એમના મિત્રએ સૂચવ્યું હતું કે આ નામ રાખો, બરાબર છે. અમરેલીના લાઠીના રાજવી પરિવારના હોય છે, બરાબર છે. પછી એમના મુખ્ય સર્જન કવિતા ક્ષેત્રે છે, બરાબર છે. કલાપીનો કેકારાવ તેમનો જાણીતો અને એકમાત્ર કાવ્ય સંગ્રહ છે. કોણે પ્રસિદ્ધ કર્યો? તો કાંતે પ્રસિદ્ધ કર્યો, તો એ પણ યાદ રાખશું, બરાબર છે. કાશ્મીરનો પ્રવાસ તેમનું જાણીતું પુસ્તક છે, એ પણ યાદ રાખશું, બરાબર. એ બધી આપણે વાત કરી લીધી. ગ્રામ માતાનું જે કંઈ કથા વસ્તુ આપેલી છે એ પણ તમારે એકવાર વાંચી લેવી. પછી છે શિકારીને, બરાબર છે. એમની રચના શિકારીને, એ પણ કોણ? છવ્વીસ એક અઢારસો ને ચુમ્મોતેર એમનો જન્મ થાય છે અને નવ છ ઓગણીસો ના દિવસે એમનું મૃત્યુ થાય છે. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, લાઠી જન્મ થાય છે, બરાબર છે. કલાપીનો કેકારાવ, કાશ્મીરનો પ્રવાસ, બરાબર. આ આટલી વસ્તુ આપણે યાદ રાખશું. જો આ એક ક્વેશ્ચન એમનો પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે. હતો મીરા, હતી મીરા, ખરા ઇલ્મી ખરા સુરા, આ ઉક્તિ કોણે કહેલી છે? આ ઉક્તિ કહેલી છે કવિ કલાપીએ. હતો હતો નરસિંહ, હતી મીરા, ખરા ઇલ્મી ખરા સુરા, તો એ પણ આપણે યાદ રાખીશું.